પોલીસને બોલાવતા પોલીસ પણ આવી જતા પોલીસે બંને પક્ષોની ફરિયાદ સાંભળી હતી મારું રહેવાનું અત્યારે કતાર ગામ છે મારું એ છે કે મારા મારા હસબન્ડ એ મારી સાથે છેતરપિંડી કરીને ચીટિંગ કરીને ડિવોર્સ ડિવોર્સ પેપર ઉપર સાઈન લઈ લીધા છે બે બાળકો છે એને પાંચ વર્ષથી અત્યારે હું રાખું છું અને એને કોઈ ન્યાય આપ્યો નથી મને કોઈ ન્યાય આપ્યો નથી છોકરાઓનું ભરણ ને એવું લખેલું છે અમારા ડિવોર્સ પેપર ઉપર

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે